નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીની ભાજીની રેસીપી. અત્યારે શિયાળામાં મેથીની ભાજી એકદમ સારા પ્રમાણમાં અને સારી મજાની આવી રહી છે. તો આજે આપણે બનાવીશું મેથીની ભાજીમાંથી કડક અને ટેસ્ટી ચટપટા એવા મુઠિયા. અને આ મુઠિયા પ્રવાસમાં પણ લઈ જઈ શકાશે, બાળકોને લંચ બોક્સમાં આપી શકાશે અને ટિફિનમાં પણ આપી શકાશે અને સાથે ઘરે સવાર કે સાંજની ચા સાથે પણ લઈ શકાય તેવા બનાવવાના છે. આ ઉપરાંત આ મુઠિયા પાંચથી છ દિવસ સુધી બગડે નહીં તેવા પણ બનવાના છે. તો ચાલો બનાવીએ આજની રેસીપી મેથીના કડક અને ક્રિસ્પી ટેસ્ટી મુઠિયા. ટેસ્ટી ટેસ્ટી અને ચટપટા કડક મેથીના મુઠિયા બનાવવા માટે અહીં આપણે લોટ અને તેનું માપ જોઈ લઈએ. ત્રણ લોટ લીધા છે. ઘઉંનો લોટ જાડો, ચોખાનો લોટ અને ચણાનો લોટ. ઘઉંનો લોટ જાડો ભાખરી બનાવવા માટેનો જે હોય છે તે એક વાટકી લીધો છે અને અડધી વાટકી ચોખાનો લોટ છે અને અડધી વાટકી ચણાનો લોટ છે. ઘઉંના લોટ કરતાં ચોખાનો લોટ અને ચણાનો લોટ અડધો લેવાનો છે. મેથી લેવાની છે. મેથીને મેં આ રીતે દાંડલીથી અલગ કરી દીધી છે અને સારી રીતે ધોઈ લીધી છે. મેથીમાં માટી હોય છે એટલે ધોઈ લેવાની અને ત્યાર પછી હવે આપણે સમારીશું. હંમેશા મેથીની ભાજીને કે કોઈ પણ શાકને સમારતા પહેલાં જ ધોઈ લેવું, જેથી પોષક તત્વો જળવાઈ રહે. અને મેથીની ભાજી અત્યારે બહુ સરસ આવે છે, એટલે મેથીની ભાજીની જો જુદી જુદી વેરાયટીઓ બનાવીએ ને તો હેલ્થ માટે પણ ફાયદાકારક અને બધાને પસંદ આવે. આ મેથીને આપણે સુધારી લઈએ અને ત્યાર પછી આ રેસીપીમાં મેથીની ભાજીનું પ્રમાણ કેટલું નાખવાનું છે તે પણ તમને હું બતાવીશ. મેથીની ભાજીને સમારી લીધી છે. મેથીની ભાજીનું માપ જેટલો ઘઉંનો લોટ લીધો છે એક વાટકી, એ જ વાટકીના માપથી આપણે મેથીની ભાજી લેવાની છે. માપ યાદ રાખવાનું છે. ઘઉંનો લોટ એક વાટકી જાડો અને તેની સામે મેથીની ભાજી પણ એક વાટકી. મુઠિયામાં એડ કરવા માટે આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરીએ. તેના માટે નાની મિક્સર જાર લઈએ અને તેમાં ત્રણ તીખા અને મીડિયમ બંને મરચાં લીધા છે, ટુકડા કરી લીધા છે અને આઠથી દસ આદુના ટુકડા કરી લીધા છે. આ પ્રમાણ તમે વધારે ઓછું પણ કરી શકો છો આદુ મરચાંનું.
તેમાં આપણે મીઠું ઉમેરીએ, અડધા લીંબુનો રસ ઉમેરીએ. પાણી ઉમેર્યા વિના આપણે એક પેસ્ટ તૈયાર કરીએ. હવે પછીના સ્ટેપમાં આપણે મુઠિયા માટેનો લોટ તૈયાર કરીએ. અહીં એક વાસણ લઈએ અને સમારેલી મેથી એડ કરી દઈએ. મરચાં આદુની પેસ્ટ ઉમેરી દઈએ. મરચાં આદુની સાથે જો લસણ ખાવા હોય ને, લસણ ખાતા હો તો લસણ પણ ઉમેરી દેવું છ સાત કળી, એટલે લસણવાળી ફ્લેવર આવશે, પણ હું આમાં લસણ ઉમેરતી નથી. બે ટીસ્પૂન આપણે સફેદ તલ ઉમેરીએ, એક ટીસ્પૂન અજમા, એક ટીસ્પૂન ખાંડ ઉમેરીએ. ખાંડ ઉમેરવાથી સારો ટેસ્ટ આવશે, કારણ કે આપણે અહીં લીંબુ પણ યુઝ કર્યો છે, લીંબુનો પણ, એટલે બહુ સરસ ટેસ્ટ આવશે અને મેથી છે એ કડવી નહીં લાગે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ત્યાર પછી એક ટેબલ સ્પૂન દૂધની મલાઈ અને એક ટેબલ સ્પૂન દહીં, બંને એક એક ટેબલ સ્પૂન લેવાના છે, દૂધની મલાઈ અને દહીં. દહીં મોડું લેવાનું, બહુ ખાટું લેવાનું નથી. જો આ બધું નાખશું ને, ખાંડ, દહીં અને લીંબુ, એનાથી બહુ સરસ આ ટેસ્ટ આવશે અને મેથી જરા પણ કડવી લાગશે નહીં. દૂધની મલાઈ પણ આપણે ઉમેરી દઈએ અને દૂધની મલાઈ અને દહીં એક એક ટેબલ સ્પૂન લીધા પછી આપણે એક ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈએ. વધારે તેલ ઉમેરવાનું નથી, આ માપ પ્રમાણે એક ટેબલ સ્પૂન તેલ. હવે આ જે વસ્તુઓ છે ને તેને આપણે હાથેથી ચોળીને સૌ પહેલાં મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે બીજા સૂકા મસાલા એડ કરીએ. આ રીતે મિક્સ કરી લઈએ એટલે ખાંડ ઓગળી જાય દહીંમાં અને મલાઈમાં. ઉમેરીશું અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી ને બે ટીસ્પૂન ધાણા જીરું. ફરીથી આપણે મિક્સ કરી લઈએ.
આ મુઠિયામાં બેકિંગ સોડા એડ કરવાના નથી. અને આ મુઠિયા જે બનશે ને તે ટિફિનમાં આપી શકાશે, લંચ બોક્સમાં આપી શકાશે બાળકોને, ઘરે તો ચા સાથે લઈ જ શકાશે સાંજના નાસ્તામાં, પણ મુસાફરીમાં પણ સાથે લઈ જવાય તેવા બનશે. છ થી સાત દિવસ સુધી બગડતા પણ નથી એવા આ મુઠિયા બનવાના છે, ક્રિસ્પી અને કડક. મુઠિયા માટેનું મિક્સચર તૈયાર કર્યા પછી હવે આપણે લોટ એડ કરીએ. એક વાટકી જાડો ઘઉંનો લોટ એડ કરી દઈએ. જો તમારી પાસે જાડો ઘઉંનો લોટ ના હોય તો અડધો બારીક ઘઉંનો લોટ અને અડધો રવો લઈ શકો. ચણાનો લોટ ઉમેરી દઈએ અને ચોખાનો લોટ ઉમેરી દઈએ. હવે બીજું કાંઈ જ ઉમેરવાની જરૂર નથી. લોટને આપણે બાંધી લઈએ પાણી સિવાય. જરૂર પડશે તેટલું આપણે પાણી એડ કરતા જઈશું. સૌથી પહેલાં તો આપણે એકદમ મસળી મસળીના લોટને ભેગો કરીએ એટલે પાણી નાખવાની ખબર પડે. અને આ લોટ ઢીલો નથી રાખવાનો, કઠણ કરવાનો છે. લોટ મિશ્રણની અંદર સારી રીતે ચોળીને મિક્સ કરી લીધા પછી હવે આપણે પાણી એડ કરીશું. સૌથી પહેલાં આપણે ત્રણ ટેબલ સ્પૂન પાણી નાખીએ અને લોટને ફરીથી આપણે આ રીતે ચોળીને મસળીએ. આ રીતે મસળશું ને એટલે ખ્યાલ આવશે કે કેટલું વધારે પાણી નાખવાની જરૂર છે, કારણ કે મેથીમાં પણ મોઇશ્ચર હોય છે. એટલે જેમ જેમ આ મસળીએ ને તેમ એમાંથી પાણી છૂટું પડતું જાય અને આ રીતે મસળવાથી અંદર મિક્સ થતું જાય. જો હજી બાઇન્ડિંગ આવ્યું નથી એટલે થોડું આપણે પાણી નાખીશું, એક ચમચી. ચાર ટેબલ સ્પૂન પાણી થયું. બસ, હવે વધારે પાણીની જરૂર લાગતી નથી. જુઓ, મેં કહ્યું તેમ લોટને આપણે કઠણ બાંધવાનો છે, ઢીલો રાખવાનો નથી કે મીડિયમ પણ રાખવાનો નથી. જુઓ, લોટનો કલર કેટલો સરસ આવ્યો છે. મેથીની ભાજી, હળદર, લાલ મરચાંની ભૂકી. હવે લોટને આપણે હળવા હાથેથી આ રીતે કરી મસળી મસળ્યા પછી આ રીતે દબાવીને દસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈએ.
જો આ રીતે કરીને મુઠિયાના લોટને દસ મિનિટ રેસ્ટ આપ્યા પછી હવે આપણે ખોલીએ. ત્રણ ચાર ટીપા તેલના એડ કરીએ. હવે આપણે તેલ નાખ્યા પછી મસળીએ. હળવા હાથે કરવાનું છે, વજન આપવાનું નથી. અને હવે પછીનું કામ આપણે કરી લઈએ, ચેક કરી લઈએ મીઠું ઓછું છે કે નહીં. મીઠું આપણે જેટલું નાખેલું હતું એટલું બરાબર છે, વધારે મીઠું ઉમેરવાની જરૂર નથી. હવે આપણે મુઠિયાનો શેપ આપીએ. આ મુઠિયા ખૂબ નાના હોય છે. આ રીતે આ રીતે વાળી અને આપણે શેપ આપી દઈએ. આ મુઠિયા ખાવાની ખૂબ મજા આવે, બગડતા નથી એટલે સ્ટોર કરીને રાખી પણ શકાય અને જ્યારે મન થાય ત્યારે ખાઈ લેવાય. ચા સાથે, દહીં સાથે પણ ખાઈ શકાય, ચા સાથે પણ સરસ લાગે છે. જો બધા જ મુઠિયા આ શેપના આપણે બનાવી લઈએ. મુઠિયાના લોટમાંથી આપણે મુઠિયા વાળી લીધા છે. હવે આ મુઠિયાને આપણે ડીપ ફ્રાય કરવાના છે. આ મુઠિયાને બાફવાના નથી અને તળવાની રીત પણ તમને હું બતાવું છું. મુઠિયાને તળવા માટે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મુઠિયા એડ કરતા જઈએ. અહીં ફાસ્ટ ગેસ નથી રાખવાનો, પણ મીડિયમથી સ્લો ગેસ પર જ આપણે તળવાના છે. આ રીતે એડ કરતા જઈએ. ગેસને આપણે મીડિયમ કરી દઈએ. અડધી મિનિટ પછી આપણે સાઈડ ચેન્જ કરીએ. આ રીતે ફેરવતા જઈએ. જુઓ, આ મુઠિયા આપણે મીડિયમથી સ્લો ફ્લેમ પર તળીશું ને તો ક્રિસ્પી પર તો બનશે ઉપરથી, પણ અંદરથી પણ કાચા નહીં રહે અને સરસ બનશે. નહીંતર ઉપરથી બળી જાય અને અંદરથી કાચા રહે ફૂલ ગેસ પર કરીએ તો. આ રીતે આપણે કરતા જવાનું છે. ને હવે આપણે ધીમો ગેસ કરી દઈએ એટલે એકદમ ધીમા ગેસ પર તળાતા રહેશે. પહેલી વખત મીડિયમથી સ્લો અને ત્યાર પછી એકથી દોઢ મિનિટ પછી આ રીતે ફેરવી અને સ્લો ફ્લેમ કરવાની છે અને સ્લો ફ્લેમ પર આપણે તળાવા દેવાના છે.
સ્લો ફ્લેમ પર મુઠિયા તળાઈ રહ્યા છે. જુઓ, આ રીતે ફેરવતા જવાનું છે, મુઠિયા એકદમ સરસ ફ્રાય થાય. અને આ મુઠિયા જરા પણ જો એક પણ મુઠિયું ભાંગ્યું નથી. અને આ રીતે તમે કરશો ને મેં બતાવેલા માપ મુજબ તો મુઠિયું છૂટું પણ નહીં પડે અને ક્રિસ્પી બનશે અને અંદરથી પણ સરસ કૂક થઈ જશે. અને છ થી સાત દિવસ સુધી આને તમે ખાઈ શકો છો તેવા બને છે. સ્લો ફ્લેમ પર ચારથી પાંચ મિનિટમાં મુઠિયા તળાઈ જાય છે. જુઓ, એકદમ સરસ કલર આવ્યો છે ને સુગંધ પણ બહુ સરસ આવે છે આ મુઠિયાની. આખા કિચનમાં મેથીની, લોટની અને મસાલાની. અને જો સિઝન વિના તમારે આ મુઠિયા કરવા હોય અને મેથીની સિઝન ના હોય તો પણ થઈ શકે. કઈ રીતે? તો ઘરમાં કસૂરી મેથી હોય છે તે પણ નાખી શકાય, અથવા આપણે બારે માસ મેથીને સૂકવીને સ્ટોર કરીને રાખતા હોય તે પણ નાખી શકાય. અને મેથીની સિઝન હોય ત્યારે તો આપણે આ રીતે તાજી મેથીમાંથી કરી શકીએ, પણ મેથી જ્યારે તાજી ન મળે ત્યારે પણ આ રીતે કરી શકાય. બધા મુઠિયા આપણે આ રીતે તળી લઈએ ને ફરીથી આપણે મીડિયમ ગ્લેસ ગેસ કરીએ. સ્લો હતો ને તેમાંથી મીડિયમ કરી નાખવાનો નાખતી વખતે, અને એકથી દોઢ મિનિટ પછી લો ફ્લેમ પર તળવાના. નાની નાની બાબતો યાદ રાખીએ ને તો રેસીપીઓ સરસ થતી હોય છે. મેથીના કડક મુઠિયાની સર્વિંગ કરી દીધી છે. જુઓ, આ રીતે વચ્ચે તિરાડ પડવી જોઈએ. એકદમ ટેસ્ટી આવા મુઠિયા તૈયાર થઈ ગયા છે. જુઓ, બતાવું છું ભાંગીને. સવાર કે સાંજની ચા સાથે લઈ શકાય તેવા અથવા મુસાફરીમાં પણ લઈ જઈ શકાય તેવા ટેસ્ટી અને ચટપટા સિઝનની મેથીના મેથીના કડક મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. મેથીના મુઠિયાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને ચોક્કસ જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.